છાણી વિસ્તારમાં સિનિયર સિટીઝન મહિલાની સોનાની ચેન તોડી ફરાર થઈ જનાર શખ્સને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. VADODARAમાં દિન પ્રતિદિન ચોરી, લૂંટ અને ઘરફોડના બનાવો અંગે ફરિયાદો નોંધાતી રહી છે, ત્યારે છાણી પોલીસ મથકમાં ગત ત્રીસ માર્ચના રોજ બે અજાણ્યા શખ્સોએ ફરિયાદી બેનને છાણી શાક માર્કેટમાં રોકી મારે સુરત જવું છે તેમ જણાવી વાતોમાં ભેળવી હતી અને નજીકમાં આવેલ સરકારી સ્કૂલ પાસે લઈ જઈ મહિલાએ ગળામાં પહેરેલ સોનાની ચેન આંચકી લઈ ફરાર થઈ ગયા હતા. મહિલાએ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આ બનાવ અંગે શહેર ક્રાઇમ બ્રાન્ચે ચેઇન સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલ ઇસમોને શોધી કાઢવા તપાસ શરૂ કરી હતી. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે માંડવીના સોની બજારમાંથી પ્રકાશ ડાભીને શોધી કાઢ્યો હતો. તેની ઝડતી દરમિયાન એક સોનાની ચેઇન મળી આવતા તે બાબતે પૂછતા તેની તેની પાસેથી કોઈ આધારભૂત પુરાવા મળ્યા ન હતા. તેની પૂછપરછ દરમિયાન પોતે બીજા બે સાગરીતો સાથે અમદાવાદ ખાતેથી ચેઇન સ્નેચિંગ કરવાના ઈરાદે મોટરસાયકલ ઉપર VADODARA આવ્યો હોવાનું અને છાણી ગામના શાક માર્કેટમાં એક વૃદ્ધ મહિલાને વાતોમાં ભોળવી સોનાની ચેઇન આંચકી ચોરી કરી ભાગી ગયા હોવાની કબૂલાત કરી હતી. જેથી ક્રાઇમ બ્રાન્ચે આરોપીને તપાસ અર્થે છાણી પોલીસને સોંપી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ઝડપાયેલ આરોપી પ્રકાશ ડાભી અગાઉ મહારાષ્ટ્ર રાજ્યના વસઈ તેમજ અમદાવાદ શહેરના સોલા અને અમરાઈવાડી પોલીસ સ્ટેશન ખાતે મહિલાઓને વાતોમાં ભેળવી કિંમતી દાગીના કાઢી લેવાના ત્રણ ગુનાઓમાં પકડાયેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.